તો આ પેપર ડાઉનલોડ કરવા માટે આપણે સૌપ્રથમ આપણા મોબાઈલનું ગૂગલ ઓપન કરીશું અને ગૂગલમાં જઈ સર્ચ કરીશું SEB અથવા તો WWW SEB exam એવી રીતના સર્ચ કરી શકીશું. આપણે માત્ર SEB લખીશું. SEB લખીશું તો આપણી સમક્ષ સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ ગાંધીનગરની ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જશે, જેને આપણે ઓપન કરી લેવાની છે. ત્યારબાદ આવી રીતના કંઈક એનું હોમ પેજ દેખાશે, જેની અંદર નીચે સ્ક્રોલ કરતા જઈશું તો મહત્વપૂર્ણ સૂચના અને એની નીચે આવશે નોટિસ બોર્ડ. આ નોટિસ બોર્ડની અંદર આપણે શાંતિથી વાંચીશું તો આપણે જોઈ શકીશું કે આ પેપર ડાઉનલોડ કરવાની લિંક આપેલી છે, એટલે કે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ વર્ષ 2023 અને વર્ષ 2024ના પ્રશ્નપત્રની અહીંયા લિંક આપેલી છે. અહીંયા 2023નું ગુજરાતી મીડિયમ, 2023નું ઇંગ્લિશ મીડિયમ, 2024નું ગુજરાતી મીડિયમ અને અંગ્રેજી મીડિયમ, આમ ટોટલ 4 પેપર આપણી સમક્ષ પ્રસ્તુત થાય છે. આપણે જે પણ પેપર ડાઉનલોડ કરવા હોય તે પેપરની ઉપર લિંક પર ક્લિક કરવાનું રહેશે. આવી રીતના ક્લિક કરવાથી આપણને PDF સ્વરૂપે પેપર ડાઉનલોડ થઈ જશે અને પેપર ડાઉનલોડ થયા પછી તેને ઓપન આવી રીતના કરી શકીશું. તો આપણે જોઈ શકીએ છીએ અને આપણે ઓપન કરીએ તો કંઈક આવી રીતના આ ઓપન થશે અને ઓપન થતાની સાથે આપણી સમક્ષ GSSY એટલે કે જ્ઞાન સાધના પરીક્ષાનું પ્રશ્નપત્ર ઉપલબ્ધ થશે આપણને, જેની અંદર કુલ પ્રશ્નો આપેલા હશે. આવી રીતના કુલ પેજની અંદર 2023 અને 2024નું ગુજરાતી અને અંગ્રેજી બંને મીડિયમમાં જે આપણે ભાષા હોય તેની અંદર આપણે પેપર ડાઉનલોડ કરી શકીશું. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી હું કોઈ નવો વિડીયો અપલોડ કરું તો જેની માહિતી તમને તરત જ મળી જાય. અને આવા જ વધુ ઇન્ફોર્મેટિવ વિડીયો માટે જોડાયેલા રહો આપણી ચેનલ સાથે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, તે સુધી મને રજા આપશો. જય હિન્દ, જય ભારત.